નવસારી જિલ્લામાં વહેલી સવારથી જ મેઘાવી માહોલ જામ્યો છે. નવસારીના ગણદેવી, જલાલપોર, વાંસદા પંથકમાં વરસાદ, તો ચીખલી અને ખેરગામ તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. ગણદેવી તાલુકામાં બે કલાકમાં એક પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો વરસાદથી ખેડૂતોના બાગાયતી પાકને ફાયદો થશે. નવસારીના ઉપરવાસમાં વરસાદના પગલે નદીની આવક વધી છે. તો પૂર્ણા નદીની જળ સપાટી તેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. અંબિકા નદીની વાત કરીએ તો અંબિકા નદીની જળ સપાટી તેર પોઈન્ટ સિત્યોતેર ફૂટ પર પહોંચી છે અને કાવેરી નદીની જળ સપાટી દસ ફૂટ પર પહોંચી છે. તો ચીખલી અને ખેરગામ તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. ગણદેવી તાલુકામાં બે કલાકમાં એક પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો વરસાદથી ખેડૂતોના બાગાયતી પાકને ફાયદો થશે. નવસારીના ઉપરવાસમાં વરસાદના પગલે નદીની આવક વધી છે. તો પૂર્ણા નદીની જળ સપાટી તેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. અંબિકા નદીની વાત કરીએ તો અંબિકા નદીની જળ સપાટી તેર પોઈન્ટ સિત્યોતેર ફૂટ પર પહોંચી છે અને કાવેરી નદીની જળ સપાટી દસ ફૂટ પર પહોંચી છે.